રવિવારે કરેલા આ ઉપાય જીવનમાં લાવશે ખુશીઓ, અનેક સમસ્યા થઈ જશે દૂર। રવિવારને સૂર્યની ઉપાસનાનો દિવસ માનવામાં આવે છે, તેથી જ સૂર્યની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે આખા અઠવાડિયા સુધી સૂર્યને જળ અર્પિત ન કરી શકો તો ઓછામાં ઓછું રવિવારે સૂર્યદેવને જળ ચઢાવો, જેનું પરિણામ માણસ દ્વારા ગુણાકાર થાય છે. સાથે જ કહેવાય છે કે જો રવિવારે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવીને જીવનમાં ખુશીઓ લાવી શકાય છે. આવો જાણીએ રવિવારે કરવાના કેટલાક ખાસ ઉપાયો વિશે. જીવનમાં ખુશીઓ લાવવા માટે રવિવારે કરો આ ઉપાય. જો તમે આ દિવસે કોઈ મહત્વપૂર્ણ કામ માટે જવાના છો તો તે મહત્વપૂર્ણ કામ પહેલા ગાયને રોટલી ખવડાવો, તેનાથી તે કાર્યમાં ચોક્કસપણે સફળતા મળે છે. રવિવારે તાંબાના વાસણમાં પાણી લઈ તેમાં થોડી કુમકુમ નાખીને વડના ઝાડના મૂળમાં જળ ચઢાવો. આ ઉપરાંત વડના પાન પર હળદરથી સ્વસ્તિક બનાવો. રવિવારે ઘરના તમામ સભ્યોએ પોતાના કપાળ પર ચંદનનું તિલક લગાવવું જોઈએ. આ દિવસે માછલીઓને લોટની ગોળી બનાવીને ખવડાવવી જોઈએ, તેને શુભ માનવામાં આવે છે. આ દિવસે કીડીઓને ખાંડ પણ ખવડાવવી જોઈએ. આ દિવસે શુદ્ધ કસ્તુરીને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. એવું કહેવાય છે કે રવિવારે પૈસા સંબંધિત કોઈ કામ ન કરવું જોઈએ. સામાન્ય રીતે આપણે આ બાબતો પર ધ્યાન નથી આપતા, પરંતુ કહેવાય છે કે જો આ દિવસે પૈસા સંબંધિત કામ કરવામાં આવે તો ઘરમાં ગરીબી આવે છે. આ દિવસે આદિત્ય હૃદય સ્ત્રાવનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આનાથી સૂર્ય ભગવાનની વિશેષ કૃપા મેળવી શકાય છે. રવિવારે સૂર્ય ભગવાનની પૂજા શા માટે કરવી જોઈએ? એવું કહેવાય છે કે જો કોઈની કુંડળીમાં સૂર્ય ભગવાન નબળા હોય અથવા અશુભ ઘરમાં બેઠા હોય તો સૂર્યદેવની પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રવિવાર સૂર્ય ભગવાનને સમર્પિત હોવાથી આ દિવસે સૂર્ય ભગવાન માટે કેટલાક વિશેષ ઉપાયો શુભ અને ફળદાયી સાબિત થાય છે. માત્ર અંગત કારણોસર જ નહીં, પરંતુ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ અને સન્માન જાળવી રાખવા માટે પણ આ દિવસે સૂર્યદેવની પૂજા કરવી જરૂરી છે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી ઉપર આધારિત છે. આમાં Gujarati Hindi motivational story YouTube channel પુષ્ટિ કરતું નથી, જેની નોંધ લેવી.